અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ બે હજાર ચોવીસમાં યોજાનારી રાષ્ટ્રપતિની ચૂંટણી લડી શકશે નહીં. કોલોરાડોની સુપ્રીમ કોર્ટે તેમને રાષ્ટ્રપતિ પદ માટે અયોગ્ય જાહેર કર્યા છે. તો ગત છ જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ થયેલી યુએસ કેપિટોલ હિંસા માટે તેમને જવાબદાર ઠેરવવામાં આવ્યા છે. વર્ષ બે હજાર વીસમાં યોજાયેલી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ટ્રમ્પ હારી ગયા હતા. આ પછી ગત છ જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ તેમના સમર્થકોએ સંસદમાં ઘૂસીને હિંસા કરી અને ચૂંટણી પરિણામોને પલટાવવાનો પ્રયાસ કર્યો હતો, જેને લઈને ટ્રમ્પને ગેરલાયક ઠેરવવાનો નિર્ણય અમેરિકી બંધારણના નિયમો હેઠળ લાવવામાં આવ્યો છે. તો અહેવાલ અનુસાર અમેરિકન ઇતિહાસમાં આવું પહેલીવાર બન્યું છે, જ્યારે રાષ્ટ્રપતિ પદના ઉમેદવારને બંધારણના ચૌદમા સુધારાની કલમ ત્રણનો ઉપયોગ કરીને ગેરલાયક ઠેરવવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.